Audio Jungle.
Giants people foundation અંતર્ગત જાયન્ટ્સ પાટણ અને જાયન્ટ્સ પાટણ સહિયરનાવર્ષ બે હજાર ચોવીસના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, કારોબારી મેમ્બરની આજ રોજ ગજા ખાતે મહાકાલી માતાના મંદિર પરિસરમાં Giants People's Foundation chairman Shri Drupadbhai Joshi અને ઝોન એકના પ્રમુખ શ્રી જશવંતભાઈની હાજરીમાં શપથવિધિ કાર્યક્રમ યોજાયો. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના રક્તદાન શિબિરને પદગ્રહણ શપથવિધિ નવા વવરાયેલા પ્રમુખ શ્રી સુનિલભાઈ ડી ગોસાઈ, જ્યાં પ્રથમ વખત સત્યાવીસ નંગ બ્લડ બોટલ થયું છે, જ્યાં કીર્તિભાઈ દરજી પ્રોજેક્ટ ચેરમેનને રેડક્રોસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, જરૂરિયાતમંદ પરિવારને રાશન કીટનું પણ આયોજન કરવામાં આવેલ. શપથવિધિમાં પ્રમુખ શ્રી સુનિલભાઈ ડી ગોસાઈને સહિયર પ્રમુખ ભાવનાબેન એમ પટેલ શપથ લીધેલ. ફાઉન્ડેશન ચેરમેન ધ્રુપદભાઈ જોશી, ઝોન પ્રમુખ શ્રી જશવંતભાઈ પટેલ, ઝોન સેક્રેટરી શ્રી મુકેશભાઈ પટેલ, એડવાઇઝર શ્રી ઈશ્વરભાઈ પટેલ, ઝોન ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ વી દરજી, આશાબેન ડી ખમાર, મનોજભાઈ પટેલની હાજરી અને તેમના પ્રવચનથી લોકો આનંદની અનુભૂતિ કરેલ. ચાણસ્મા હારીજને વિશાળ સંખ્યામાં જાયન્ટ મિત્રો હાજરી આપેલ હતા. વધુમાં છેલ્લે યોગાચાર્ય મામાએ ખૂબ જ ઝીણવટપૂર્વક સેવાના લાભ સમજાવેલ. સભાનું સંચાલન નેમેશ ગાંધી, પ્રહલાદભાઈ પટેલે કરેલ. આભાર વિધિ નયનાબેન ડી ગોસાઈ દ્વારા કરવામાં આવેલ. છેલ્લે સત્યેન્દ્રભાઈ ગુપ્તા પ્રોજેક્ટ ચેરમેનના માર્ગદર્શન દ્વારા બનેલ સુંદર ભોજન લઈને છૂટા પડેલ. Kamlesh Patel, Patan news twenty four.
Giants Patan અને જાયન્ટ સૈયર પાટણ દ્વારા આ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં શપથવિધિ કાર્યક્રમ, રક્તદાન શિબિર અને કીટ વિતરણ એ ત્રણેય કાર્યક્રમનું અહીંયા આયોજન થયું. અને તેમાં અમે મુખ્ય મહેમાન તરીકે અહીંયા અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના જે ઉદ્ઘાટક છે એમને અમે અહીંયા આમંત્રિત કરેલા. અને એ સિવાય અહીંયા જે મામા કરીને યોગા આશ્રમ મામા કરીને જે ગુરુ છે તેમને પણ અમે અહીંયા તેમના આશીર્વચન માટે બોલાવેલા છે બોલાવેલા તેમને પણ અમને અહીંયા સંબોધિત કર્યા. અને આ કાર્યમાં લગભગ દોઢસો જેટલી સંખ્યા અહીંયામાં જાયન્ટ સભ્યો, મહેમાનો વગેરે ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે.
આજે જાયન્ટ્સ પાટણ તથા જાયન્ટ્સ પાટણ સૈયરનો પદગ્રહણ શપથવિધિ સમારંભ યોજાયો મહાકાળી મંદિર ગજા મુકામે, અને તેમાં પ્રમુખ તરીકે જાયન્ટ્સ.
પાટણના પ્રમુખ તરીકે ઇન્ચાર્જ સુનિલભાઈ તરીકે હતા અને પાટણ સહિયરના ભાવનાબેન પ્રમુખે અ, સરસ મજાનું અહીંયા કાર્યક્રમનું સંચાલન થયું, જેમાં બ્લડ ડોનેટ પણ સારા થયા અને આખા જે કા- વર્ષ દરમિયાન જે જે પ્રવૃત્તિ થઈ હતી તેની સરસ મજાનું અહીંયા બધા લોકોએ તેનું અ, જાણ્યું અને ઘણા બધા લોકોએ તેમાં ભાગ પણ લીધો અને હવે પછી પણ સારી પ્રવૃત્તિ થશે તેવી બધા લોકોએ સરસ મજાની એમને કીધું કે આ કાર્યક્રમ બહુ સરસ રીતે અમે કરશું અને જાયન્ટ્સની પ્રવૃત્તિ આગળ ઘણી રીતે વધાવશું. એ રીતે બે પ્રમુખશ્રીએ સરસ મજાનું યોગદાન આપ્યું તે બદલ જાયન્ટ્સ પરિવાર વતી સર્વનો.